નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને પરત ફરેલા બ્રાહ્મણ દંપતીએ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદા મૈયાની સંધ્યા આરતી કરી હતી. હિતેશકુમાર ઘનશ્યામભાઈ ભટ્ટ તથા તેમના ધર્મપત્ની જિજ્ઞાસાબેન ભટ્ટ, આ બંને સાથે ડભોઈ તીર્થક્ષેત્ર ચાંદોદના સંપૂર્ણ નર્મદા પરિક્રમાનો સંકલ્પ પૂરો કરી પરત ફરતા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે સાયંકાળે નર્મદા મૈયાની વિશેષ પૂજા, દિવ્ય આરતી સહિત બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરાયું હતું. નર્મદાજી બધી જ નદીઓમાં શ્રેષ્ઠ કહેવાય છે, કારણ કે માત્ર નર્મદાજીની જ પરિક્રમાનું મહત્વ છે. નર્મદા પરિક્રમા કરીએ, માનું સ્મરણ કરીએ ત્યારે તમામ દુઃખ રહિત થવાય છે. કેટલાય મહાન ગ્રંથોએ નર્મદા નદી અને તેની પરિક્રમાનો મહિમા વર્ણવ્યો છે. આવી નર્મદા પરિક્રમા કરવાનો અવસર ધર્મપત્ની જિજ્ઞાસાબેન સાથે સાંપડ્યો. તીર્થક્ષેત્ર ચાંદોદના યુવાન વિદ્વાન બ્રાહ્મણ હિતેશભાઈ ઘનશ્યામભાઈ ભટ્ટને નર્મદા પરિક્રમાનો સંકલ્પ થયો અને 3200 કિલોમીટરનું અંતર કાપી પરિક્રમા સંપૂર્ણ કરી નિજ વતન ચાંદોદ તેઓ આવી પહોંચ્યા હતા. રવિવારે સાંજે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના નર્મદા કિનારે નગરના બ્રાહ્મણો, મિત્ર મંડળ, પરિવારજનોને આમંત્રિત કરી મા નર્મદાજીની વિશેષ પૂજા અર્ચના સહિત દિવ્ય આરતી અને બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નર્મદાય નમો નમઃ. પૂજનાર્થે ગંધં સમર્પયામિ. ત્રિગુણાકારં ત્રિનેત્રં ચ ત્રિયામ બહુલજં કટપાટલાબ્જે પુણ્ય
બ્રહ્મણે નમઃ.
ત્રિપદગામિની માં નર્મદાય નમો નમઃ. મધ્યે પાન્યં સમર
રુદ્રે પાલંતી ઓમ જય જગન્નાથ.
નર્મદે હર. અમે નર્મદાજીની પરિક્રમા માતાજીની કૃપાથી 6 ડિસેમ્બરના રોજ ઓમકારેશ્વરથી આરંભ કરી રેવાસાગર ગયા. રેવાસાગરથી અમરકંટક થઈ પુનઃ ઓમકારેશ્વર આવ્યા અને આજે અમે નર્મદાજીના કિનારે, એટલે કે અમારા વતનની અંદર ચાણોદમાં પરત ફર્યા છે. નર્મદાજીની કૃપા, જે પ્રમાણે નર્મદાજીનો પ્રવાહ વહી રહ્યો છે એકદમ સરળથી, એવી રીતે માતાજી અમારી પરિક્રમા પૂર્ણ કરાવી છે અને એ પણ અમારા ધર્મપત્ની સાથે. અને આ પરિક્રમા એક અમારા જીવનનો એવો અવસર બની ગયો કે જે એક સુવર્ણકાળ હતો, કે જે સુવર્ણકાળ હવે અમને એવું લાગે છે કે ભવિષ્યમાં અમારા માટે ભવિષ્યમાં ફરી પાછો આવશે કે નહીં.
આ પરિક્રમા એક આધ્યાત્મિક ઉન્નતિની પરિક્રમા છે. આ પરિક્રમા એક જીવનને એવી રીતે જીવન જીવવાનું શીખવાડે છે કે જે મૂંગો માણસ હોય, જે મૂર્ખ હોય, એ દરેકને એવું જ્ઞાનમાં અર્પણ કરે છે કે એનાથી એનું જીવન સરળ બની જાય છે. મુકમ કરોતિ વાચાલમને આ શ્લોકને અમે ત્યાં સિદ્ધ થતો જોયો છે. હાથ જેના બંને કપાઈ ગયેલા છે એવા વ્યક્તિઓને નર્મદા પરિક્રમા કરતા જોયા છે. આંધળા વ્યક્તિને નર્મદાના કિનારા ઉપર અમે ચાલતા જોયો છે. અમે કેટલી વાર પડી ગયા છે, પરંતુ એ આંધળો વ્યક્તિ એક પણ વખત નર્મદામાં પડ્યો નથી. આ નર્મદાજીની કૃપા છે. નર્મદાજીની પરિક્રમા એક અનેક ચમત્કારોથી પરિપૂર્ણ છે અને નર્મદાજીના પરિક્રમાના સંદર્ભમાં અમે આવ્યા છીએ તો એ નિમિત્તે અમારું ગામ એ બ્રાહ્મણોનું ગામ છે, દક્ષિણ પ્રયાગ તીર્થ છે અને બ્રાહ્મણોનું છે. એના કારણે આ પુણ્ય પ્રાપ્ત કરવાના માટે બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરેલું છે અને મા નર્મદાજીના કિનારે આજે આરતી પૂજનનું પણ આયોજન કરેલું છે. નર્મદે હર.